ગુડ મોર્નિંગ મિત્રો, ધોરણ -૯, વિષય વિજ્ઞાન, પ્રકરણ -૧૪, નૈસર્ગિક સ્ત્રોતો. આપણે આજે આ નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો જોઈએ નૈસર્ગિક સ્ત્રોતોમાં સૌપ્રથમ નૈસર્ગિક સ્ત્રોતો જે ચેપ્ટરનું નામ છે, તો નૈસર્ગિક સ્ત્રોતો કોને કહેવાય? તો નૈસર્ગિક સ્ત્રોત એટલે ભૂમિ, પાણી અને હવા તથા સૂર્ય ઉર્જા, જેના પર પૃથ્વી પરનું જીવન આધારિત છે. તો આ બધા નૈસર્ગિક સ્ત્રોતો છે, બરોબર છે, કે જે નિર્જીવ છે, બરોબર. તો આના કારણે જ પૃથ્વી પરનું જીવન શક્ય છે. જો આ બધી વસ્તુઓ ના હોય તો પૃથ્વી પરનું જીવન શક્ય નથી. તો આ બધા સ્ત્રોતો જે છે એને શું કહીશું આપણે? નૈસર્ગિક સ્ત્રોતો. આગળ જઈએ તો પૃથ્વી ગ્રહ પર શા માટે જીવન આવેલું છે? આપણે એમ કહીએ છીએ કે પૃથ્વી ઉપર જીવન આવેલું છે એટલે મીન્સ કે સજીવો રહી શકે છે. બીજા કોઈ ગ્રહ ઉપર જીવન એટલે કે કોઈ સજીવ વસવાટ કરી શકતો નથી, એવું કેમ? તો જોઈએ, જીવન માટે આવશ્યક તાપમાન, વધુ માત્રામાં પાણી અને આહાર ખોરાકની જરૂરિયાત હોય છે. આપણને ખબર છે કે આપણે જીવીએ છીએ તો આપણને ખોરાક, પાણી અને હવા ત્રણેયની જરૂર પડે છે, બરોબર. ખોરાક તરીકે આપણે ઉર્જા મેળવીએ છીએ, પાણી આપણી આવશ્યકતા છે, ખૂબ જ મોટી આવશ્યકતા છે, બરોબર. એ ના હોય તો એ જીવન શક્ય નથી. દરેક પ્રાણી, દરેક સજીવને પાણી તો જોઈએ જ છે. આગળ જઈએ તો હવા એટલે કે આવશ્યક તાપમાન. આપણે બહુ વધારે ગરમીમાં પણ ના રહી શકીએ, બહુ વધારે ઠંડીમાં પણ રહી શકીએ નહીં. એટલે કે આવશ્યક સજીવને જેટલું જોઈએ છે એટલું જ તાપમાન એ પૃથ્વી ઉપર જ શક્ય છે, બીજા કોઈ ગ્રહ ઉપર આવેલું હોતું નથી. મીન્સ કે આવેલું હોય છે પણ શક્ય નથી કે એ સજીવ માટે, સજીવને જે જરૂર છે જીવવા માટે એટલું જ હોય, એ ફક્ત ને ફક્ત પૃથ્વી ગ્રહ ઉપર જ છે. માટે પૃથ્વી ઉપર જીવન શક્ય છે, બીજા કોઈ ગ્રહ ઉપર માનવ સજીવ વસવાટ કરી શકતો નથી. આગળ જઈએ તો પૃથ્વી પર સજીવોનું મૂળભૂત આવશ્યકતાઓની પૂર્તિ માટે સૂર્યમાંથી ઉર્જા અને પૃથ્વી પર રહેલા પાણી, વાયુઓ અને અન્ય પરિબળો પ્રાપ્ત છે, બરોબર. પૃથ્વી પર સજીવોની મૂળભૂત આવશ્યકતાઓ કઈ કઈ? તો સૂર્યમાંથી જે ઉર્જા મળે છે એ, પૃથ્વી પર રહેલા પાણી, વાયુઓ, આ બધું એ પૃથ્વી ઉપર જ શક્ય છે, બરોબર. પૃથ્વી પરનું જીવન આ બધા પરિબળો પર આધારિત છે અને આ પરિબળો સરળતાથી ઉપલબ્ધ છે. પૃથ્વી પર આ બધા પરિબળો સરળતાથી ઉપલબ્ધ છે, માટે પૃથ્વી ઉપર જીવન શક્ય છે. આથી પૃથ્વી ગ્રહ પરનું જીવન આવેલું છે. ઓકે, તો પૃથ્વી ઉપર કેમ જીવન શક્ય છે? તો એના આ કારણો છે કે આપણને ખોરાક, પાણી અને આવશ્યક હવા જે આપણે જરૂર છે જીવવા માટે એ આપણને સરળતાથી મળી શકે છે. આગળ જઈએ તો પૃથ્વી પર જીવન માટે આવશ્યક અજૈવિક ઘટકોના નામ આપી તેના દ્વારા રચાતા આવરણ સમજાવો. હવે પૃથ્વી પર જીવન માટે આવશ્યક અજૈવિક ઘટકો જેવા કે હવા એટલે કે વાયુ, જળ એટલે કે પાણી અને ભૂમિ. અજૈવિક ઘટકો વડે રચાતા જે અજૈવિક ઘટકો છે એ કયા છે? હવા, પાણી અને ભૂમિ. અજૈવિક એટલે કે નિર્જીવ ઘટકો. હવે આ નિર્જીવ ઘટકોથી રચાતા આવરણ કયા કયા છે? તો પહેલું છે વાતાવરણ. બરોબર, ત્રણ આવરણ છે. એક છે વાતાવરણ. વાતાવરણ કોને કહી શકાય? તો વાયુનું આવરણ. સમગ્ર પૃથ્વીને કામળા અને ચાદર એટલે કે એને સમગ્ર વાતાવરણથી પૃથ્વીને ઢાંકી દીધી છે. બરોબર, જેમ ઢાંકતા વાયુ કે હવાના આવરણને શું કહે છે? વાતાવરણ કહે છે. આગળ જઈએ તો બીજું છે એનું જલાવરણ. જલાવરણ કોને કહેવાય? તો પૃથ્વીનો 75% ભાગ પાણીનો બનેલો છે. જલાવરણ એટલે કે જળનું આવરણ, પાણીનું જે વિસ્તાર તો આવરણ છે એને જલાવરણ કહી શકાય. તો પૃથ્વીમાં 75% ભાગ પાણીનો રહેલો છે, એટલે કે દરિયો છે, સમુદ્ર છે, આ બધા જે બધું જે થઈને પૃથ્વી ઉપર 75% ભાગ પાણીનો છે. બરોબર, તેમાં ભૂગર્ભીય જળનો પણ સમાવેશ થાય છે. ભૂગર્ભીય એટલે કે જે જમીનની નીચે અંદર ભૂગર્ભમાં જે પાણી છે એનો પણ એમાં સમાવેશ થાય છે. આ સમગ્રને જલાવરણ કહે છે. અને ત્રીજું આવરણ છે મૃદાવરણ. પૃથ્વીનું સૌથી ઉપરનું સ્તર ખડકો અને ભૂમિ વડે રચાયેલું છે, તેને મૃદાવરણ કહે છે. એટલે કે જમીન નહીં અને પાણી પણ નહીં, એ જમીનથી સૌથી ઉપરનું પડ જે ખડકો છે, ભૂમિ વડે જે રચાયેલું છે, ભૂમિમાંથી જે ઉત્પન્ન થયેલું છે ને થોડી ઊંચાઈઓ સુધી છે, બરોબર, ખડકો જેવું આવરણ એને શું કહે છે? મૃદાવરણ. આગળ જઈએ તો જીવાવરણ કોને કહેવાય? જૈવાવરણ પણ એને કહી શકાય. જીવાવરણ કોને કહેવાય? તો જીવાવરણના જૈવિક ઘટક અને અજૈવિક ઘટકો જણાવો. તો જીવાવરણ તો જીવનને આશ્રય આધાર આપતા પૃથ્વીના ગાઢ આવરણો વાતાવરણ, મૃદાવરણ અને જલાવરણ એકબીજામાં ભળી જઈને જીવનની સંભાવના શક્ય બનાવે છે, તેને જીવાવરણ કહે છે. જીવાવરણ એટલે કે જે આપણે આગળ જે આવરણો જોયા, અજૈવિક ઘટકો વડે રચાતા આવરણ જે છે વાતાવરણ, જલાવરણ અને મૃદાવરણ, આ ત્રણેય વાતાવરણનો સંગમ એટલે કે જીવાવરણ. જીવાવરણમાં આ ત્રણેય વાતાવરણ શક્ય છે. ત્રણેય વાતાવરણ ભળીને આવેલા હોય છે કે જીવાવરણમાં ત્રણેય વાતાવરણો હોય છે, બરોબર. આગળ જઈએ તો જીવંત ઘટકો ત્યાં જ જોવા મળે છે જ્યાં આ ત્રણેય આવરણો આવેલા હોય છે. જીવંત ઘટકો એટલે કે આપણે સજીવ, બરોબર. જીવંત, જીવંત એટલે કે જે જીવે છે, સજીવ, પ્રાણીઓ, પક્ષીઓ, બરોબર. જીવંત ઘટકો ત્યાં જ જોવા મળે છે જ્યાં ત્રણેય આવરણો આવેલા હોય છે અને આ ફક્ત ને ફક્ત પૃથ્વી ઉપર જ છે. જીવાવરણમાં જૈવિક ઘટકો તરીકે સજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો આ જે છે એ જૈવિક ઘટકો છે, વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો. અને અજૈવિક ઘટકો તરીકે હવા, પાણી, ભૂમિનો સમાવેશ થાય છે, બરોબર. એસક્યુ એમસીક્યુમાં પૂછાઈ શકે છે, જીવાવરણમાં જૈવિક ઘટકો તરીકે શું હોય છે? તો વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મ જીવો. અને અજૈવિક ઘટકો તરીકે તો પાણી અને ભૂમિનો સમાવેશ, હવા, પાણી અને ભૂમિનો સમાવેશ થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ તો શા માટે પૃથ્વી પર જીવન છે અને શુક્ર તેમજ મંગળ જેવા ગ્રહો પર જીવન નથી? આ 2 માર્ક્સના પ્રશ્નમાં પૂછાઈ શકે છે, શા માટે પૃથ્વી પર જીવન છે અને શુક્ર અને મંગળ જેવા ગ્રહો પર જીવન નથી? તો જોઈએ, પૃથ્વી પર જીવન છે કારણ કે પૃથ્વીની ફરતે ચાદરની જેમ ઢાંકતી હવાનું આવરણ એટલે કે વાતાવરણ આવેલું છે. હવામાં સજીવ જીવનના નિભાવ માટે નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ આવેલા છે. આપણને ખબર જ છે કે આપણી હવા છે, વાતાવરણ છે, એમાં આ વાયુઓ રહેલા છે, નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, એ પણ ચોક્કસ માત્રામાં રહેલા છે, બરોબર. તો આ ફક્ત ને ફક્ત પૃથ્વી ઉપરના જ વાતાવરણમાં છે, જેમાં 21% ચોક્કસ માત્રામાં જે વાત કરીએ આપણે એ કેટલી માત્રામાં છે? તો 21% ઓક્સિજન અને 0.03% કાર્બન ડાયોક્સાઇડ છે, બરોબર. પૃથ્વી પર હવાના ઘટકો પૃથ્વી પરના જીવનમાં પરિણમે છે.
બરોબર છે? તો આ જે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન ચોક્કસ માત્રામાં આવેલા છે એ પૃથ્વીના હવાના ઘટકો છે અને એ પૃથ્વી પરના જે જીવંત એટલે કે સજીવો છે, જીવન છે, એને પરિણમે છે. શુક્ર તેમજ મંગળ જેવા ગ્રહો પર વાતાવરણનો મુખ્ય ઘટક કાર્બન ડાયોક્સાઇડ 75થી 97, સોરી, 95થી 97% છે. એટલે કે શુક્ર અને મંગળ ઉપર જે કાર્બન ડાયોક્સાઇડ છે એની માત્રા 95થી 97% છે, જ્યારે આપણે પૃથ્વી ઉપર 0.03% carbon dioxide છે. એટલે વિચારી શકો છો તમે, કાર્બન ડાયોક્સાઇડનો ફેરફાર ઘણો મોટો છે, માટે શુક્ર અને મંગળ ઉપર જીવન શક્ય નથી. બરોબર છે? આ પણ એસક્યુ એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે પૃથ્વી ઉપર ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા જણાવો અને શુક્ર અને મંગળ ઉપર કાર્બન ડાયોક્સાઇડની માત્રા જણાવો. તો આંકડા આપણને યાદ હોવા જોઈએ. સજીવ જીવન માટે શ્વસનમાં જરૂરી ઓક્સિજન પ્રાપ્ત ન હોવાથી ત્યાં જીવન નથી. બરોબર? શુક્ર અને મંગળ ઉપર આપણને કહ્યું આગળ કે કાર્બન ડાયોક્સાઇડ 75થી 97% છે, ત્યાં ઓક્સિજનની માત્રા ખૂબ જ ઓછી છે. જ્યારે આપણે પૃથ્વી ઉપર જે સજીવો છે, જીવંત સજીવો, સૂક્ષ્મજીવો, પ્રાણીઓ, પક્ષીઓ, એ બધાને ઓક્સિજનની ખૂબ જ જરૂર છે. શ્વાસોશ્વાસમાં આપણે ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, બરોબર? તો શ્વસન માટે, જીવન જીવવા માટે ઓક્સિજનની ખૂબ જ જરૂર છે, પણ ત્યાં તો ઓક્સિજન ખૂબ જ ઓછા માત્રામાં છે અથવા છે જ નહીં, બરોબર? તો ત્યાં જીવન શક્ય નથી. આગળ જઈએ તો કાર્બન ડાયોક્સાઇડ ખૂબ ઓછા પ્રમાણમાં હોવા માટેના બે મુખ્ય કારણો જણાવો. બરોબર? તો કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરતી ક્રિયાઓ પહેલાં જોઈએ કે કાર્બન ડાયોક્સાઇડ કેવી કેવી ક્રિયાઓ એ કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. તો સૌ પ્રથમ છે સુકોષ કેન્દ્રી, જેને આપણે યુકેરિયોટિક પણ કહીએ છીએ. સુકોષ કેન્દ્રી કોષ અને ઘણા આદિ કોષ કેન્દ્રી, એને આપણે પ્રોકેરિયોટિક કોષ પણ કહીએ છીએ. તો એસક્યુ એમસીક્યુમાં પૂછાઈ શકે છે, સુકોષ કેન્દ્રી કોષને શું કહી શકાય? યુકેરિયોટિક કોષ. અને આદિ કોષ કેન્દ્રીને શું કહી શકાય? પ્રોકેરિયોટિક કોષ. ની ક્રિયાશીલતા માટે ઉર્જા મેળવવા ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં મંદ દહન કરાય છે, તેને કોષીય શ્વસન કહે છે. મંદ દહન એટલે કે ધીમે ધીમે એનું સળગવું, મંદ દહન, બરોબર? તો જ્યારે ખોરાક આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી કોષો જ્યારે ખોરાક મેળવી એમાં જે ઉર્જા ઉત્પન્ન કરે છે, કઈ રીતે ઉર્જા ઉત્પન્ન કરે છે? તો જે ખોરાક બનાવે છે એમાંથી ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં મંદ દહન કરાવીને એને એમાંથી ઉર્જા ઉત્પન્ન કરે છે, જેને આપણે કોષીય શ્વસન કહીએ છીએ. એની આ ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે અને આ એની પ્રક્રિયા છે કે C6H12O6 એ છે ગ્લુકોઝ. ગ્લુકોઝનું સૂત્ર યાદ રાખવાનું C6H12O6 plus 6O2 એટલે કે ઓક્સિજન અને ની હાજરીમાં, અને અહીંયા 6H2 એટલે કે પાણીની પણ હાજરી જરૂરી છે. તો એની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન કરે છે. તો અહીંયા એ જોયું કે આ એક પદ્ધતિ એવી છે કે જેમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. હવે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરતી બીજી પ્રક્રિયા જોઈએ તો દહન પ્રક્રિયાઓમાં ઓક્સિજન વપરાય છે, બરોબર છે, અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. જોઈએ માનવની પ્રવૃત્તિ જેવી કે ઈંધણ, આપણે જે રાંધીએ છીએ એ બળતણ સળગાવી ઉર્જા પ્રાપ્ત કરતી અને જંગલોમાં લાગતી આગનો દહનની ક્રિયામાં સમાવેશ થાય છે. દહન પ્રક્રિયામાં કોનો સમાવેશ થાય? તો આપણે જે ઘરે રાંધીએ છીએ ઈંધણ, બળતણ સળગાવીએ છીએ, તો એમાં જે ઉર્જા પ્રાપ્ત કરતી અને જંગલો સળગવાથી જે આગ લાગે છે તો એ દહનની ક્રિયામાં એનો સમાવેશ થાય છે. આગળ જઈએ તો વાતાવરણમાં ખૂબ ઓછા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ હોવાના મુખ્ય કારણો નીચે પ્રમાણે છે. એટલે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ઓછો થઈ શકે તો એવા કારણો, એવું કોણ કરે છે, એના કારણો શું છે? તો જોઈએ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતી ક્રિયાઓ. તો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન લીલી વનસ્પતિઓ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન કરીને ગ્લુકોઝ નિર્માણ કરે છે. આપણે જાણીએ છીએ કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તે સ્વાવલંબી છે, બરોબર. સૂર્યપ્રકાશની હાજરીમાં તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે ત્યારે એ વાતાવરણનું જે કાર્બન ડાયોક્સાઇડ છે એ શોષી લે છે અને ઓક્સિજન વાયુ છે એ બહાર કાઢે છે, બરોબર.
તો એ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન એટલે કે શોષી લે છે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે, એટલે કે વાતાવરણમાંથી એ દૂર થાય છે. તો એની પ્રક્રિયા છે કે 6CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, એટલે કે હવામાં જે ભેજ રહેલો હોય છે એનો ઉપયોગ કરીને ક્લોરોફિલ, જે આપણે વનસ્પતિમાં કહ્યું છે કે હોય જ છે ક્લોરોફિલ, એ વનસ્પતિ લીલી જે વનસ્પતિ હોય છે ગ્રીન કલર એ ક્લોરોફિલને લીધે જ હોય છે. તો ક્લોરોફિલ લીલી વનસ્પતિમાં હોય જ છે. લીલી વનસ્પતિ અને સૂર્યશક્તિ એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં શું બનાવે છે? ગ્લુકોઝ, એટલે કે C6H12O6 glucose બનાવે છે અને ઓક્સિજન એ વાતાવરણમાં છૂટો કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓક્સિજન એ વાતાવરણમાં છૂટો કરે છે અને આ ગ્લુકોઝ બનાવે છે. બરોબર છે. હવે ઘણા દરિયાઈ પ્રાણીઓ તેમના કવચના નિર્માણમાં પાણીમાં દ્રાવ્ય કાર્બોનેટનો ઉપયોગ કરે છે. આ માટે મહાસાગરોમાં પણ દ્રાવ્ય CO2નો ઉપયોગ થાય છે. જે દરિયાઈ પ્રાણીઓ છે, દરિયામાં જે ઓગળેલો કાર્બન ડાયોક્સાઇડ છે એ ઘણા એવા પ્રાણીઓ છે કે જે પાણીની અંદર રહે છે, તો એની ઉપરનું જે કવચ છે એ બનાવવામાં એ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે. તો આ રીતે વાતાવરણ અને જે પાણીમાંથી એ કાર્બન ડાયોક્સાઇડ ઓછો થાય છે. બરોબર. આગળ જઈએ તો આબોહવાના નિયંત્રણમાં વાતાવરણની ભૂમિકા અથવા આબોહવાના નિયંત્રણમાં વાતાવરણનો ફાળો સમજાવો. બરોબર. આબોહવાના નિયંત્રણમાં વાતાવરણની ભૂમિકા શું છે તો જોઈએ. આબોહવાના નિયંત્રણમાં વાતાવરણનો ફાળો. વાતાવરણના વાયુઓ ઉષ્માના મંદવાહક હોવાથી વાતાવરણ પૃથ્વીના સરેરાશ તાપમાનને દિવસના સમયે અને સમગ્ર વર્ષમાં યોગ્ય રીતે જાળવી રાખે છે. બરોબર છે. વાતાવરણના વાયુઓ એ ઉષ્માના મંદવાહક હોવાથી વાતાવરણ પૃથ્વીના સરેરાશ તાપમાનને દિવસના સમયે અને સમગ્ર વર્ષમાં યોગ્ય રીતે જાળવી રાખે છે. વાતાવરણ દિવસ દરમિયાન તાપમાનમાં અચાનક વધારાને અટકાવે છે અને રાત્રિ દરમિયાન બાહ્ય વાતાવરણમાં ઉષ્મા મુક્ત થવાની ક્રિયાને ધીમી પાડે છે. એટલે કે દિવસ દરમિયાન અચાનક ગરમી વધી પણ નથી જતી અને રાત્રિ દરમિયાન અચાનક ઠંડીમાં ફેરફાર થતો નથી, એટલે કે ધીમે ધીમે ફેરફાર કરે છે વાતાવરણ, તેનું ધ્યાન રાખે છે. બરોબર. જો એકદમ ફેરફાર થઈ જાય તો પણ એ સજીવ સૃષ્ટિ જે છે એમને નુકસાન થાય.
તાપમાનનો અચાનક ઘટાડો અટકાવે છે. તેથી પૃથ્વી પર વાતાવરણને કારણે દિવસ અને રાત્રિના તાપમાનમાં વધારે મોટો તફાવત સર્જાતો નથી. બરોબર? આ દિવસ અને રાત્રિ દરમિયાન જો તફાવત મોટો સર્જાય તો એ નુકસાનકારક છે. આગળ જોઈએ તો દાખલા તરીકે ચંદ્ર અને પૃથ્વી બંને સૂર્યની સમાન અંતરે આવેલા હોય છે. એટલે કે ચંદ્ર અને પૃથ્વી સૂર્યની આસપાસ જે પરિભ્રમણ કરે છે સમાન અંતરે આવેલા છે. છતાં ચંદ્રની સપાટી પર વાતાવરણ ન હોવાથી તાપમાન -190 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ રહે છે. 110 અંશ એ પ્લસમાં કીધું છે, એટલે કે એ દિવસનું તાપમાન છે, અને માઇનસ એટલે કે ખૂબ જ ઓછું તાપમાન, નીચું તાપમાન જાય છે. -190 અંશ એ રાત્રિનું તાપમાન છે. એટલે તમે જોઈ શકો છો કે દિવસ અને રાત્રિના તાપમાનમાં કેટલો મોટો ફેરફાર થાય છે. બરોબર? તો અહીંયા જીવન શક્ય નથી. અહીંયા આપણા જે પૃથ્વી ઉપર જે વાતાવરણ રહેલું છે એ વાતાવરણ દિવસ દરમિયાન તાપમાન વધી ન જાય અને રાત્રિ દરમિયાન એકદમ અચાનક તાપમાનમાં ઘટાડો ન થઈ જાય, એટલે કે તાપમાનમાં ખૂબ જ મોટો ફેરફાર ન થાય દિવસ અને રાત્રિ દરમિયાન, તેનું ધ્યાન રાખે છે, એટલે કે તાપમાન જાળવી રાખે છે. એટલે પૃથ્વી ઉપર જીવન શક્ય છે. બરોબર? ચંદ્ર ઉપર જીવન શક્ય નથી, કારણ કે તાપમાનનો દિવસ અને રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો કે તાપમાન એટલે કે જે દબાણ, તાપમાનનો જે તફાવત છે એ ખૂબ જ મોટો રહે છે. માટે વાતાવરણના અભાવે તાપમાનનો ઘણો મોટો તફાવત સર્જાય છે. ઓકે, આગળ જઈએ તો નીચે આપેલાઓનું તાપમાન માપો. એટલે કે અહીંયા એક પ્રવૃત્તિ છે જેમાં એકમાં પાણી ભરેલું એક બીકર લેવાનું છે, બીજા બીકરમાં માટી કે રેતીથી ભરેલું બીકર લેવાનું છે અને ત્રીજું બીકર છે એને બંધ શીશી, જે બીકર છે એમાં બંધ શીશી લેવાની છે અને તેમાં થર્મોમીટર લગાવેલું છે. હવે આ ત્રણેય જે બીકરો છે એ બીકરોને સૂર્યપ્રકાશના 3 કલાક સુધી રાખો. હવે ત્રણેય વાસણોનું તાપમાન માપો, પછી તમને છાંયડામાં રાખીને તાપમાન માપો. બરોબર? છાંયડામાં લઈ જઈ અને પછી તાપમાન માપવાનું. તો શું થશે? તો જે પાણી ભરેલું બીકર છે એના કરતાં રેતી ભરેલા બીકરનું તાપમાન વધારે હશે, કારણ કે રેતી એ જલ્દી ગરમ પણ થાય અને જલ્દી ઠંડી પણ થાય. બરોબર? તો પાણીથી વધારે ગરમ એટલે કે વધારે તાપમાન કોનું હશે? રેતીનું. બરોબર છે? એટલે આપણે જાણીએ છીએ કે દરિયો છે અને જમીન છે, તો સૂર્યપ્રકાશના આખા દિવસમાં તપેલા હોય તો સૌથી વધારે જમીનનું તાપમાન વધારે હશે. બરોબર? પાણીનું થોડું ઓછું હશે.
ઓકે, હવે આપણને અહીંયા એમ કીધું છે કે છાંયડામાં રાખીને તાપમાન માપો. તો એનું કારણ શું? તો છાંયડામાં હવાનું તાપમાન જે છે એ રેતી અને પાણીના તાપમાનથી અલગ હોય છે. બરોબર? રેતી અને પાણીનું તાપમાન કેવું હોય છે? અલગ હોય છે. તાપમાન છાંયડામાં માપવામાં આવે છે કારણ કે તે તીવ્ર સૂર્યપ્રકાશમાં સૌર ઉર્જાનું પરાવર્તન થાય છે, તેથી થર્મોમીટરના આંકમાં પણ ફેરફાર થાય છે. એટલે કે જે સૌર ઉર્જા જો છાંયડામાં લાવીને ન માપવામાં આવે તો બહાર જે સૌર ઉર્જા એટલે કે સૂર્યના કિરણો જે આવતા હોય એનું પરાવર્તન થાય છે અને પરાવર્તન થાય તો થર્મોમીટરના જે થર્મોમીટર છે એના આંકમાં ફેરફાર થાય, માટે એને સૂર્યપ્રકાશ ન મળે માટે એને છાંયડામાં લાવીને એનું તાપમાન માપવામાં આવે છે. હવે આપણે એવું વિચારી શકીએ કે આ બંધ શીશી છે એના કાચના વાસણમાં લીધેલી હવાનું તાપમાન અને ખુલ્લામાં લીધેલી હવાનું તાપમાન સમાન હશે. એટલે કે જો કાચની શીશી ન લીધી હોય અને કાચની શીશી એક લીધી હોય તો એ બંનેનું તાપમાન સમાન હશે? તો ના, બંધ શીશી કે કાચના વાસણમાં લીધેલી હવાનું તાપમાન ખુલ્લામાં લીધેલી હવાના તાપમાન કરતાં વધારે હશે. બરોબર? આનું કારણ શું? તો ગ્રીન હાઉસ અસર. હા, ખુલ્લામાં પાર્ક કરેલી કાચની ગ્લાસ બંધ હોવાથી, ખુલ્લામાં જે રાખેલી હોય એ ગ્લાસ બંધ હોવાથી અંદરની ગરમી છે, ઉષ્મા છે, એનું પ્રમાણ વધારે છે. બરોબર? ગ્રીન હાઉસ અસર થાય તો અંદરનું પ્રમાણ શું થશે? વધારે થઈ જશે. તો આને માટે બંને અલગ અલગ તાપમાન હોય છે. પછી એવું કહી શકાય કે રેતી અને પાણી એક સરખા દરથી ગરમ થતા નથી. બરોબર? એક સરખા દરથી ગરમ થતા નથી. તમે તેમને ઠંડા થવાના દરના વિષયમાં શું વિચારો છો? તો હા, પાણીની સરખામણીમાં રેતી ઝડપથી ઠંડી પડે છે. બરોબર? એક સરખા દરથી ગરમ કે ઠંડા થતા નથી. પાણીની સરખામણીમાં રેતી ઝડપથી ગરમ પણ થાય છે અને ઝડપથી ઠંડી પણ પડે છે. પાણી ભરેલું જે બીકર હોય છે અને રેતી ભરેલા બીકરને 3-4 કલાક સૂર્યપ્રકાશમાં મૂકી રાખો તો સૌથી પહેલાં કોણ ગરમ થશે? તો રેતી ભરેલું જે બીકર છે એ સૌથી પહેલાં ગરમ થશે. તો આ પ્રમાણેનો પ્રયોગ પણ આપણે કરી શકીએ છીએ. આ એક પ્રવૃત્તિ હતી કે પાણી અને જે જમીન છે એમાંથી સૌથી પહેલાં કોણ ગરમ થાય છે એના માટે. ઓકે મિત્રો, તો આજે લેક્ચરમાં અહીંયા સુધી. હવે નેક્સ્ટ લેક્ચરમાં હવાની ગતિ, પવન કઈ રીતે સર્જાય છે એવા નેક્સ્ટ નવા ટોપિક ઉપર આપણે ચર્ચા કરીશું. ઓકે, thank you મિત્રો.